Anand કલેકટર કચેરી ખાતે મોગર સ્થિત શંકરા આઈ હોસ્પિટલ દ્વારા સરકારી કર્મચારીઓનું નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. શંકરા આઈ હોસ્પિટલ સફળતાના પંદર વર્ષ પૂર્ણ કરી સોળમા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે આણંદની કલેક્ટર કચેરી ખાતે આજે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પની શરૂઆતમાં આણંદના કલેક્ટર પ્રવીણ ચૌધરી અને શંકરા આઈ હોસ્પિટલના યુનિટ હેડ સંદીપકુમાર મહેતા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ શરૂ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરે પોતે આઈ ચેકઅપ કરાવી કચેરીના અન્ય કર્મચારીઓને પોતાની આંખોનું ચેકઅપ કરાવવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સરકારી નોકરી કરતા કર્મચારીઓ ચાલુ ફરજ દરમિયાન પોતાની આંખો માટે સમય ન કાઢી શકતા હોય ત્યારે કલેક્ટર કચેરીમાં જ આઈ ચેકઅપના કેમ્પથી તમામ કર્મચારીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો.
મોગર ગામમાં સ્થિત શંકરા આઈ હોસ્પિટલના ઉપક્રમે અને જિલ્લા વહીવટી તંત્રના સહકારથી આ શંકરા આઈ હોસ્પિટલ તરફથી તમામ સરકારી ઓફિસર, સરકારી કર્મચારીઓ, એમના પરિવારજનો માટે અને જિલ્લા પંચાયતમાં પણ શંકરા આઈ હોસ્પિટલ તરફથી બધાની આઈ ચેકઅપનો એક આ એક ભગીરથ કામગીરી ઉપાડી છે. ગવર્મેન્ટ એમ્પ્લોઈઝને પણ સરકારી કામગીરી દરમિયાન કદાચ સમયનો અભાવના લીધે પણ પોતાની આઈઝ વગેરે સમયસર ચેક નથી કરાવી શકતા. આના માટે ઓફિસમાં જ આ વ્યવસ્થા શંકરા આઈ હોસ્પિટલ તરફથી ગોઠવવામાં આવી છે. આના માટે હું વહીવટી તંત્ર વતી શંકરા આઈ હોસ્પિટલનો પણ અને ત્યાંના એડમિનિસ્ટ્રેટર ડાયરેક્ટર કર્નલ સાહેબનો પણ હું આભાર માનું છું.
शंकरा आई हॉस्पिटल मोगर दो हज़ार आठ में यहाँ पे बना था। अब इनके पंद्रह साल पूरे हो गए। तो पंद्रह ईयर एनुअल डे सेलिब्रेशन के तहत हम लोग अठारह ऐसे फ्री कैंप करने वाले हैं Anand में, जिनमें और ये भी साथ साथ बता रहा हूँ कि हम ऑलरेडी दो लाख फ्री सर्जरी, जब से हॉस्पिटल बना है, हम दो लाख फ्री सर्जरी कर चुके हैं कैटरेक्ट की। शंकरा आई एटी ट्वेंटी मॉडल पे चलता है, अस्सी परसेंट फ्री सर्जरी, बीस परसेंट पेड सर्जरी। ये कैंप सारे गवर्नमेंट ऑफिसेस, जैसे पहले हमने शुरू किया है अभी डी सी ऑफिस से, इसके बाद ज़िला परिषद ऑफिस में होगा, फिर जी एस आर टी सी, फिर बाकी ट्रेड यूनियंस एसोसिएशंस जो हैं, टैक्सी ड्राइवर, बस ड्राइवर्स और सोसाइटीज़ हैं बड़े, उनके वहाँ करेंगे और टीचर्स के लिए अलग से करेंगे, बच्चों के लिए अलग से करेंगे। इनका फ़ायदा ये है कि ये सारा फ्री आई स्क्रीनिंग होने वाला है, जिसमें हमारे पूरा स्टाफ आता है, आई स्क्रीनिंग करता है और उनको एक कार्ड दिया जाता है। अगर उनको कोई प्रॉब्लम है तो वो हमारे हॉस्पिटल में आएंगे जो पास ही है, और हॉस्पिटल में आने के बाद इनको डिस्काउंट के ऊपर हम लोग सर्जरीज भी करेंगे और उनका ऑप्टिकल्स में भी हम डिस्काउंट देंगे इनको। और अगर किसी के पास आयुष्मान भारत कार्ड है तो वो फ्री सर्जरी भी करा सकता है कैटरेक्ट के अलावा।